શ્લોક ઓગણચાલીસથી ચાળીસ. આવૃત જ્ઞાનમેતેન જ્ઞાનીનો નિત્યવૈરિણા કામરૂપેણ કૌંતેય દુઃપુરેણાનલેન ચ. ઓગણચાલીસ. શબ્દાર્થ. આવૃતમ ઢંકાયેલું, જ્ઞાનમ જ્ઞાન, એતેન આનાથી, જ્ઞાનીન જ્ઞાતાનું, નિત્ય વૈરિણા નિત્ય શત્રુ દ્વારા, કામરૂપેણ કામરૂપી, કૌંતેય અર્જુન કુંતીપુત્ર, દુષ્પ્રરેણ કદાપી સંતુષ્ટ ન થનાર, અનલેન અગ્નિ દ્વારા, ચ અને. અર્થાત, હે કુંતીપુત્ર અર્જુન, અતિ વિવેકપૂર્ણ મનુષ્યનું જ્ઞાન પણ આ અતૃપ્ત કામનાઓ રૂપી નિત્ય શત્રુ દ્વારા ઢંકાઈ જાય છે, જે કદાપી સંતુષ્ટ થતી નથી અને અગ્નિની જેમ બળતી રહે છે. વૃત્તવર્ણન. અહીં શ્રીકૃષ્ણ દ્વારા કામની હાનિકારક પ્રકૃતિ અંગે અધિક સ્પષ્ટતા કરવામાં આવી છે. કામ અર્થાત કામના, દુઃપુરેણ અર્થાત અતૃપ્ત, આનલ અર્થાત અગ્નિ. કામનાઓ જ્ઞાની મનુષ્યની વિવેક બુદ્ધિનું દમન કરી દે છે અને તેની તૃપ્તિ માટે તેને લલચાવે છે. જો કે, આ કામનાઓની આગનું શમન કરવાના જેટલા અધિક પ્રયાસો કરવામાં આવે છે તેટલી અધિક તીવ્રતાથી તે ભડકે છે. બુદ્ધ કહે છે, ન કહાપણ વસ્સેન તિત્તિ કામેસુ વિજ્જતિ અપ્પસાદા કામા દુઃખા કામા ઇતિ વિજ્ઞાય પંડિતો ધમ્મપદ એકસો છ્યાસી. કામનાઓ અશમની આગની જેમ ભડકે છે, જે કદાપી કોઈને પણ સુખ પ્રદાન કરતી નથી. જ્ઞાની મનુષ્ય તેને દુઃખનું મૂળ સમજીને તેનો પરિત્યાગ કરે છે. પરંતુ જેઓ આ રહસ્ય જાણતા નથી તેઓ તેમની વાસનાઓની તૃપ્તિના વ્યર્થ પ્રયાસો કરવામાં પોતાનું જીવન નિરર્થક ગુમાવે છે. શ્લોક ચાળીસ. ઇન્દ્રિયાણી મનોબુદ્ધિરસ્યાધિષ્ઠાનમુચ્યતે એતૈર્વિમોહયત્યેષ જ્ઞાનમાવૃત્ય દેહિનમ. ચાળીસ. શબ્દાર્થ. ઇન્દ્રિયાણી ઇન્દ્રિયો, મન મન, બુદ્ધિ બુદ્ધિ, અસ્યા અધિષ્ઠાનમ નિવાસસ્થાન, ઉચ્યતે કહેવાય છે, એતૈ આ સર્વ દ્વારા, વિમોહયતિ મોહિત કરે છે, એષ આ, જ્ઞાનમ જ્ઞાન, આવૃત્ય ઢાંકીને, દેહિનમ દેહધારીને.
અર્થાત, ઇન્દ્રિય, મન અને બુદ્ધિને કામનાઓની સંવર્ધન ભૂમિ કહેવામાં આવે છે. તેમના દ્વારા આ કામનાઓ મનુષ્યના જ્ઞાન પર આવૃત થઈ જાય છે અને દેહધારી આત્મા મોહિત થઈ જાય છે. વૃત્તવર્ણન. વાસનાઓના નિવાસસ્થાનનું પ્રકટીકરણ કરીને હવે શ્રીકૃષ્ણ તેનું નિયંત્રણ કરવાની પદ્ધતિ અંગે નિર્દેશ કરે છે. શત્રુ પર આક્રમણ કર્યા પૂર્વે તેના ગઢને શોધી લેવો આવશ્યક છે. આ શ્લોકમાં શ્રીકૃષ્ણ કહે છે કે ઇન્દ્રિય, મન અને બુદ્ધિ એવા સ્થાનો છે, જ્યાં વાસનાઓ આત્મા પર આધિપત્ય મેળવવા કવાયત કરે છે. કામનાઓના પ્રભાવમાં વિષયભોગોની ઇન્દ્રિયો દ્વારા કામના કરવામાં આવે છે. ઇન્દ્રિય મનને મોહિત કરે છે, મન બુદ્ધિને ગેરમાર્ગે દોરે છે અને બુદ્ધિ તેની વિવેકશક્તિ ગુમાવી દે છે. જ્યારે બુદ્ધિ ગ્રસિત થઈ જાય છે ત્યારે જીવાત્મા ભ્રમિત થઈને વાસનાઓનો ગુલામ બની જાય છે અને તેની તૃપ્તિ માટે કંઈ પણ કરે છે. આ સાધનો ઇન્દ્રિય, મન અને બુદ્ધિ સ્વયં જરા પણ ખરાબ હોતા નથી. ભગવદ પ્રાપ્તિના આશયથી તે આપણને પ્રદાન કરવામાં આવ્યા છે, પરંતુ આપણે વાસનાઓને તેના વિવિધ રૂપમાં ઇન્દ્રિય, મન, બુદ્ધિને ગ્રસિત કરી લેવાની અનુમતિ આપી દીધી છે. હવે આપણે આ જ ઇન્દ્રિયો, મન અને બુદ્ધિનો સદુપયોગ આપણી ઉન્નતિ માટે કરવાનો છે. આ કેવી રીતે કરવું તે શ્રીકૃષ્ણ આગામી શ્લોકમાં સ્પષ્ટ કરે છે.